કિશોરભાઈ રાઠોડ, પ્રમુખ શ્રી પુરુષાર્થ યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ. આજે ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજના અગ્રણી સ્વર્ગસ્થ બેચરભા પરમારની સ્મૃતિમાં આજે એક ચોકનું નામકરણ થયું. આજે એમની ચોથી પુણ્યતિથિ છે. એ નિમિત્તે માનવ જીવન બચાવવા અને માનવ ધર્મ બચાવવા માટે અને થેલેસેમિયા પીડિત બાળકોના લાભાર્થે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ભાઈઓ અને બહેનો રક્તદાન કરી રહ્યા છે. અંદાજે ત્રણસોથી આસપાસ રક્તદાતાઓ રક્તદાન કરી અને ઉમદા સેવા કાર્ય કરવાના છે. ત્યારે સ્વર્ગસ્થ બેચરભા પરમારને એક સાચી શ્રદ્ધાંજલિ રૂપે આજે એમને યાદ કરીને માનવ જીવન બચાવવાનું જે ઉમદા સેવા કાર્ય થઈ રહ્યું છે, ત્યારે એમને સાચા અર્થમાં એ શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. ત્યારે બેચરભા પરમાર કે જે ગ્રામ્ય વિસ્તારમાંથી ખૂબ જ નબળી પરિસ્થિતિમાંથી મહેનત કરીને, સંઘર્ષ કરીને આગળ આવી આવીને એમને મહારાષ્ટ્રમાં બોરિંગ ઉદ્યોગમાં ખૂબ મજૂરી કામ કરી કરીને આગળ આવ્યા અને ત્યાર પછી સમાજના દરેક લોકોને, ખાલી રાજપૂત સમાજના નહીં, દરેક સમાજ જીવનના દરેક લોકોને ખૂબ ઉપયોગી થઈ અને એમને પણ આર્થિક મદદરૂપ થઈ અને બોરિંગ ઉદ્યોગમાં એમની સાથે પાર્ટનર બનાવીને એમને ખૂબ જ ઉમદા સેવા કાર્ય કર્યું છે. તો સમાજ આજે એમને અવિરત એમને યાદ કરી રહ્યો છે કે આજે એમના શું કાર્યો, એમની સરળતા, સહજતા અને દરેક નાનાથી માંડીને મોટી વ્યક્તિ પાસે ખૂબ સરળતાથી મળવાનું અને દરેકના પ્રસંગમાં હાજરી આપી આવીને એનો પ્રસંગ પણ દીપાવવાની એટલી એની સરળતા હતી અને સેવાકીય પ્રવૃત્તિઓ પણ એટલી. ત્યાં એમના નાનું એવું ગામ છે બાગી ગામ, ત્યાં પણ એક વાડીમાં એમનું મોટું ડોનેશન આપ્યું છે. એ ઉપરાંત વિદ્યાર્થીલક્ષી પ્રવૃત્તિઓ, સેવાકીય પ્રવૃત્તિઓ હોય, અમારા પુરુષાર્થ યુવક મંડળમાં પણ આજીવન એમને જે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનું સન્માન થતું હોય તો એ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે પણ એમનો હંમેશા અમને સાથ સહયોગ રહ્યો છે. ત્યારે આજે એમની ચોથી પુણ્ય નિમિત્તે પણ અમે એમને ખૂબ જ હૃદયથી યાદ કરી અને એમને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ પાઠવી.
મારું નામ હરેશસિંહ બેચરભા પરમાર. મારા પિતાશ્રીની આજે ચોથી વાર્ષિક પુણ્યતિથિ છે. એ નિમિત્તે આજે વિવિધ કાર્યક્રમોનું આયોજન છે. અહીંયા કુવાડવા મેઇન રોડ ઉપર જે Rajkot નું એન્ટ્રન્સ છે, ગ્રીનલેન્ડ ચોકડીથી અંદર આવીએ ત્યાં ચોકનું નામકરણ પિતા પિતાશ્રીના નામે કરવામાં આવ્યું છે. આજે બેચરભા પરમાર ચોક, ક્ષત્રિય રાજપૂત બેચરભા પરમાર ચોકનું આજે નામકરણ થયું એ બદલ ખૂબ જ હર્ષની લાગણી છે. પિતાશ્રીની તિથિ નિમિત્તે અમે આજે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે, જે સતત અમે દર એમની તિથિએ કરતા આવીએ છીએ. આ ચોથું વર્ષ છે અને રક્તદાન અમે અવિરત દર ત્રણ ત્રણ મહિને કરતા હોઈએ છીએ પુરુષાર્થ યુવક મંડળની સાથે. તો એ રક્તદાન કેમ્પનું આજે આયોજન છે અને અપેક્ષા છે કે ત્રણ ત્રણસો જેટલી બોટલ એકત્ર થશે. આના પહેલા ગયા વર્ષે પણ થઈ હતી. આ પછી રાત્રે અમે Santvani અને લોક ડાયરાના પ્રોગ્રામનું આયોજન કરેલું છે, તો એ પ્રોગ્રામમાં બહોળી સંખ્યામાં જનમેદની હાજર હશે. અને પિતાશ્રી ના નામે ચોકનું આજે જે નામકરણ થયું એ મેઇન પ્રોગ્રામ હતો અને એમનું એવું સમાજમાં બધા જ્ઞાતિના અઢારે વર્ણના લોકો સાથે એમનું એવો મન મેળ હતો કે કોઈ વિરોધ વગર એમના નામનું આ નામકરણ ખાલી અમારા ક્ષત્રિય સમાજમાં નહીં, બીજા બધામાં બી એમની એવી નામના હતી. એમનો મળતાવડો એવો સ્વભાવ હતો કે એકદમ જ કોર્પોરેશનને યોગ્ય લાગ્યું કે એમના નામે આ નામકરણ થાય અને એમના નામે આ ચોકનું નામકરણ થયું. આજે હવે એમનું નામ અંકિત થયું સદાય માટે, એ બદલ અમને ખૂબ જ હર્ષની લાગણી છે. એમનો ખૂબ જ મળતાવડો, આ એક એવું વ્યક્તિત્વ છે કે જેને શૂન્યમાંથી સર્જન કર્યું. ઓગણીસો ચુમ્મોતેર પંચોતેરમાં મજૂરી કાર્ય કરતા હતા, જામનગર રોડ બનતો હતો ત્યારે મારા ફાધર મધર બે, અને એમાંથી ને એને અબજો રૂપિયાનું ટૂંકમાં એમ્પાયર ઊભું કર્યું. અને એવું નહીં કે પોતાની માટે, ત્યાં આજુબાજુના સાત આઠ ગામના બધા જે જુવાનિયાઓ હતા, જે યંગ લોકો હતા, એમને સાથે બિઝનેસમાં લઈ ગયા અને એમને બી સેટ કર્યા અને Rajkot માં એ લોકો રહે, પોતાને પગભર થાય એવું એમને ગોઠવ્યું. એટલે એમને ખૂબ જ નામના છે ત્યાંના પડધરી તાલુકાના બધા ગામોમાં. એમને ત્યાં ઘણા સત્કાર્ય કર્યા છે, જેમ છે બાઘી ગામ છે, ત્યાં કોમ્યુનિટી હોલ બનાવવામાં આવ્યો છે એમના અમારા મધરના નામ ઉપર. પછી બાજુમાં એક કન્યા છાત્રાલય અત્યારે બને છે, એમના બી ભૂમિદાતા એ છે, જમીનનું એમને આપેલી છે, એટલે ત્યાં કન્યા છાત્રાલય અને સ્કૂલ બને છે નારણકા ગામે, ક્ષત્રિય રાજપૂત કન્યા છાત્રાલય. તો આવા અનેક અને કોઈ સમૂહ લગ્ન છે કે કોઈ પણ એવી સેવાકીય પ્રવૃત્તિ હોય, એમાં જ્યારે બી એમને પાસે જાય તો એ એમાં પોતાનું પૂરતું મહેનત કરતા. અને ખાસ એમની એ ખાસિયત હતી કે કોઈ પણ વ્યક્તિ હોય, નાનો મોટો, એમને આમંત્રણ મળે એટલે હાજરી અચૂક આપે અને સમયસર આપે. એક એક દિવસમાં એમને સપોઝ પંદર એક જગ્યાએ જવાનું હોય તો બધે જતા, એટલે એ એના લીધે એમની લોકચાહના બહુ હતી. અને બધા એવું નહીં કે જરૂરિયાત વર્ગ છે તો એનાથી અળગું રહેવું ને કોઈ વધારે શ્રીમંત છે તો એમની સાથે રહેવું એવું નહીં, બધાની સાથે હળીમળીને રહેતા અને એમનો મળતાવડો સ્વભાવ હતો. એટલે ઓલમોસ્ટ સિત્તેર ટકા એંસી ટકા ગામ એમને મામા કરીને કહેતા, એટલે બેચર મામા તરીકે એમનું નામના થઈ હતી. એટલે અમને અત્યારે એમની બહુ ખોટ વર્તાય છે. મંદિર બનાવવું છે ફાધરના નામનું, અને કારણ કે ખરેખર મંદિર બનાવો અને મંદિરમાં પૂજા કરો ને એવું વ્યક્તિત્વ હતું. એટલે અમા ભવિષ્યમાં કે બેચરભાને સદાય યાદ રહે. અને આ એવું જે ધાર્મિક આપણે મંદિર હોય છે એવું નહીં, પુરુષાર્થ ને પ્રેરણા આપે લોકોને કે પુરુષાર્થ કરો, એ એ ટાઈપનું એક પુરુષાર્થ મંદિર બનાવવાની, કારણ કે મારા મતે તો સાચા અર્થમાં એ પુરુષાર્થ પુરુષ હતા. એમની જ્યારે જન્મતિથિ આવે ત્રીજી જુલાઈએ, ત્યારે અમે એમને એમને ઉજવીએ છીએ, પુરુષાર્થ દિવસ તરીકે ઉજવીએ છીએ અને ફાધરને હું પુરુષાર્થ પુરુષ કહીશ. એટલે લોકોને વોકેશનલ ટ્રેનિંગ મળે કે પગભર થાય એ ટાઈપનું આ મંદિર જે પુરુષાર્થ મંદિર હોય ને, એમાં આયોજન કરવાની ઈચ્છા છે, જો ભગવાન સાથ આપે તો, કે એક પુરુષાર્થ મંદિર બનાવીએ અને આમાં લોકોને પોતે સક્ષમ થાય, પગભર થાય, એમને વોકેશનલ ટ્રેનિંગ આપીએ જેને જેથી કે પોતે કમાતા થાય. એટલે આવું મારા પુરુષાર્થ પુરુષની પાછળ એક પુરુષાર્થ મંદિર બને ને એવી ઈચ્છા છે.